ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક. મગફળીની ટેકાના ભાવે ખરીદી, ખાતર, કૃષિ રાહત પેકેજ તેમજ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની કરાઈ સમીક્ષા. બીઝેડ ગ્રુપના કૌભાંડમાં સંડોવાયેલા શિક્ષકો સામે થશે ખાતાકીય તપાસ. રાજ્યના શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કહ્યું, તપાસમાં શિક્ષકોની સંડોવણી ખુલશે તો કરાશે કડક કાર્યવાહી. શિક્ષકોને છેતરામણી સ્કીમથી દૂર રહેવા કરી અપીલ. વિશ્વમાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસની ઉજવણી. દિલ્હીના વિજ્ઞાન ભવનમાં આયોજિત કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રહ્યા ઉપસ્થિત. કહ્યું, માનવ અધિકાર ક્ષેત્રે દેશમાં નોંધપાત્ર કામગીરી, છેવાડાના લોકો સુધી પહોંચ્યો ન્યાય. હોબાળાના કારણે લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત. અદાણી મુદ્દે ચર્ચા કરવા વિપક્ષની માંગ, તો સત્તાપક્ષે ઉઠાવ્યો કોંગ્રેસ સાથે જ્યોર્જ સોરોસના સંબંધનો મુદ્દો. લોકસભા અધ્યક્ષે કહ્યું, સંસદની મર્યાદાઓને યોગ્ય નથી વિપક્ષના નેતાઓનું વર્તન. મુંબઈના કુર્લામાં બેસ્ટની બેકાબુ બસે ત્રીસથી ચાલીસ વાહનોને અડફેટે લીધા. સાત લોકોના મૃત્યુ, ઓગણપચાસથી વધુ લોકો ઘાયલ. પોલીસે બસના ડ્રાઈવરની કરી ધરપકડ. રાષ્ટ્રીય સ્તરે ઝળક્યો આણંદ જિલ્લો. જલ શક્તિ મંત્રાલય દ્વારા આણંદ જિલ્લાને વોટર ટ્રાન્સવર્સાલિટી ગ્લોબલ એવોર્ડ બે હજાર ચોવીસથી કરાયો એનાયત. પંચ્યાસી જેટલા અમૃત સરોવર બનાવીને જિલ્લાના તળાવોની પાણીની સંગ્રહ ક્ષમતામાં કરાયો વધારો. નડિયાદથી સારંગપુર વચ્ચે દોડતી એસટી બસના કંડક્ટરને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યો શુભેચ્છા પત્ર. દૂરદર્શન ગિરનાર પર મુખ્યમંત્રીએ નિહાળ્યો હતો અહેવાલ. બસમાં ભજન કીર્તનની સાથે મુસાફરોને અપાય છે તમામ પ્રકારની સુવિધા. માર્ગ અને પરિવહન મંત્રી હર્ષ સંઘવીએ પણ કંડક્ટર સંદીપ બારોટની કરી પ્રશંસા. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં બરફવર્ષાના કારણે મેદાની વિસ્તારમાં કાતિલ ઠંડી. નલિયામાં છ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે સિઝનનો સૌથી ઠંડો દિવસ. હજુ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી.